એક દિવસ જ્યારે તેઓ વીણા વગાડી રહી હતી, ત્યારે નજીકના ઘરમાંથી ઓમની ધ્વનિ સાંભળી આકર્ષિત થઈ ત્યાં પહોંચી, જ્યાં દાદા લેખરાજ શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરી રહ્યા હતા. પહેલીવાર મળતા જ બાપાએ કહ્યું, તમે સતયુગની શ્રી રાધા છો ને? આ જ એક ક્ષણ હતી જ્યારે શિવ બાપાએ જગદંબા સરસ્વતીને ઓળખી લીધા. આ પછી રાધેને ઓમ રાધે નામ મળ્યું અને તેઓ બાળકોને ભણાવવા અને ધ્યાન શીખવાડવા લાગી. તેઓ ઓમ નિવાસની મુખ્ય શિક્ષિકા બની અને સેવાના આ પવિત્ર કાર્યમાં દિવસરાત લાગી રહી. સન 1950માં જ્યારે સંસ્થાનું મુખ્યાલય માઉન્ટ આબુમાં સ્થાનાંતરિત થયું, ત્યારે તેમને સંસ્થાની પ્રથમ મુખ્ય પ્રશાસિકા જાહેર કરવામાં આવી. તેમના જીવનની સૌથી વિશેષ વાત હતી સેવા, સાદગી અને સંતુલિત અધિકાર. તેઓ માત્ર આધ્યાત્મમાં શ્રેષ્ઠ નહોતી, પણ એક સાચા માતૃત્વ ભાવથી ભરપૂર હતી, જેમના આગળ મોટીથી મોટી આત્મા પર નમન કરે. જગદંબા રૂપે મમ્મા એવા આદર્શ બની, જેમણે માત્ર સંસ્થાને દિશા આપી નહીં, પણ લાખો આત્માઓને પરમાત્માની ઓળખ કરાવી. આજે પણ તેઓ વિશ્વ માતા રૂપે પૂજાય છે, કારણ કે તેમણે નિસ્વાર્થ પ્રેમ, ત્યાગ અને સેવા દ્વારા આ સાબિત કર્યું કે નારી શક્તિ જ સૃષ્ટિની સાચી આધારશિલા છે.